Gogdi બટા, નર્સને પૂછને હું ડિલિવરીમાં કેટલી વાર છે બટા હવે?
શીબરી માસી, હમણાં પૂછી લઉં હો. એ નર્સ બેન, હવે અમાર ઝીણકુડીને ક્યારે ડિલિવરી થશે બેન? અમને જવાબ દ્યો ને હવે. મારો છોકરો ને એના પપ્પા ને બધા ઘરે છે અને અમારું આખું ફેમિલી અહીંયા આવ્યું છે અને રાતના બધા હેરાન થાય છે, કોઈ હુતા નથી, મારી ઝીણકુડી હુતી નથી, અમે બધા જાગવી છે. હવે તમે અમને જવાબ દ્યો ને, ડિલિવરી થશે કે સીઝર કરવું પડશે? હવે પાંચ થી દસ મિનિટમાં ડિલિવરી આરામથી થઈ જશે, તમારે કોઈને કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. હમણાં ડોક્ટર સાહેબ આવે એટલે તરત ડિલિવરી થઈ જશે. તો ડોક્ટર સાહેબને બોલાઈ આવું.
ગોગડી બેન, ડોક્ટર સાહેબને બોલાવીને, બહુ મને પેટમાં દુખે છે.
હાલ બોલાય આવું હો મારી બેન ઝીણકુડી. ડોક્ટર સાહેબ એમ નહીં આવે, હમણાં આવશે. બીજી ડિલિવરી કરે છે, ડિલિવરી થઈ જશે એટલે તરત જ આવશે. અને ઝીણકી બેનને હજી વાર છે હો, અડધી કલાક કદાચ થશે ડિલિવરીને. હમણાં જ તમે એમ ન કીધું પાંચ થી દસ મિનિટ થશે? એ તમને બધાને બહુ ટેન્શન ન થાય ને એટલે કીધું તો ગોગડી બેન ટેન્શન ન લ્યો.
ગોગડી બેન, ક્યારે આવશે ડોક્ટર? મને હવે એમ થાય છે કે હું મરી જાઉં તો સારું, એવું એટલું બધું મને પેટમાં દુખે છે, હવે હું સહન નથી કરી શકતી.
ભાઈ કાંઈ નહીં થાય, હવે કઠણ થઈ જા ને, મને હુંય તારું દુઃખ જોઈ નથી શકતી. હમણાં બધું થઈ જશે હો મારી બેન ઝીણકુડી, કાંઈ ટેન્શન ન લેતી હો. હે માતાજી, હે ભગવાન, હું એટલી તમને પ્રાર્થના કરું છું કે એમ કેમ મારી ઝીણકુડીની, મારી નાની બેનની ડિલિવરી થઈ જાય. આ ઝીણી એવી છે બિચારી અને આનું દુઃખ હું જોઈ નથી શકતી, મને કાંઈક થાય છે. હવે હું ન આવી હોત તો એની હારે સારું હતું, એની હારે હું ન આવું તો ઈ મારી વગરની ન રહે. હવે હું આ બધું જોઈ શકતી નથી ને મને તો કાંઈક થાય છે. હવે આ છૂટી થઈ જાય તો સારું મારી ઝીણકુડી. હે ભગવાન. ડોક્ટર સાહેબ, હવે કેટલી વાર છે અમારી ઝીણકુડીની ડિલિવરીની?
નર્સ, હવે કેટલી વાર છે ઝીણકીબેનને ડિલિવરી થવામાં?
ડોક્ટર સાહેબ, કાંઈ વાર નથી, મુખ ખુલી ગયું છે ને હવે છે ને એમને પંદર થી વીસ મિનિટમાં ડિલિવરી થઈ જશે. આ બધાને બહાર મોકલી દો એટલે હવે એની ડિલિવરી થઈ જશે.
હાલો ગોગડીબેન, તમે બધા બાર વયા જાઓ અને પછી હમણાં તો ડિલિવરી થઈ જાય ને એટલે તમને બોલાવું અંદર, ઓકે?
હા ડોક્ટર સાહેબ, કાંઈ વાંધો નહીં હો. ઝીણકુડી કઠણ થઈ જશે હો, તારું ધ્યાન રાખજે હો. હમણાં તાર ટેણિયાનું રમાડવા આવીશ, તાર ઢીંગલી હોય કે ઢીંગલો હોય, હમણાં હું રમાડવા આવવાની છું હો, કઠણ થઈ જશે હો ને. હાલો શીબરી માસી, આપણે બહાર જવાનું છે. મમ્મી હાલો.
હાલ ગોગડી, ઝીણકુડી ધ્યાન રાખજે હો બટા તારું. હા ઝીણકી બટા, ધ્યાન રાખજે હો.
બીજી નર્સ છે ને એને બોલાવતા આવો તમે, એટલે આપણે આમની ડિલિવરી કરી નાખીએ.
ઓકે ડોક્ટર સાહેબ, હમણાં બોલાવીને આવી.
ડોક્ટર સાહેબ, મને બહુ પેટમાં દુખે છે, મને એમ થાય છે કે હમણાં હું મરી જઈશ, એટલું બધું પેટમાં દુખે છે, બહુ દુખે છે પેટમાં.
કાંઈ નહીં થાય, હમણાં બધું તમને રેડી થઈ જશે હો.
નકરું પેટમાં દુખે જ છે ને વધારે વધારે દુખે છે ડોક્ટર સાહેબ.
હવે તમારે ડિલિવરી થઈ જશે ને એટલે વધારે દુખે. ડિલિવરી આવવાનો સમય જેમ નજીક આવતો જાય ને એમ વધારે દુખતું દુખે, એટલે ટેન્શન લેવાનું નહીં, હમણાં બધું રેડી થઈ જશે હો. ઘડીક કઠણ થઈ જાવ.
ભાઈ બી હટ છૂટી થઈ જાય ને તો હારું, બિચારી પીડાય છે અને આપણે એને જોઈ શકતા નથી. થઈ જશે લંગુબેન, બળતરા કરો માં, ટેન્શન લ્યો માં. તમારી તો ભાભી છે, મારી તો બેન છે, મને કેટલું દુઃખ થતું હશે એનું કયો તો તમે. એ મારા ઝોંગા ભાઈ, તમને બે હાથ જોડીને ત્રીજું માથું પગે લાગુ, તમારા મોબાઈલની રિંગ બંધ કરો ને. તમારા હડેલના પેટના મોબાઈલ આવે છે ને એમાં રીંગુ વાગે છે ને મારી દીકરી બી જાય છે, મારી ઢીંગલી બી જાય છે, કઈક તો શરમ કરો ભાઈ.
હવે નો લંગુબેન વાગવા દઉં, બસ બાપના હમ છે. હવે જો રિંગ વાગવા દઉં તો બસ હવે નો વાગે, બસ નો રોવરાવો. હવે એમાં એવું છે લંગુબેન, મારે ઇમ્પોર્ટન્ટ કોલ આવ્યો, નકર તો છે ને હું ફોન મારો બંધ કરી દઉં, મારે એક ભાઈબંધનો ફોન આવવાનો જ હતો એટલે. હા ભાઈબંધ બોલ ને. મેં તને હમણાં ફોન કર્યો હતો અને મારે છે ને થોડુંક કામ છે, હું અહીં દવાખાને આવ્યો છું ને તો હમણાં તને પાંચથી દસ મિનિટમાં બહાર જઈને ફોન કરું હો ને. એમાં એવું છે ગોગડી બેન, મને મારા બાયડી એમ કીધું તમે દવાખાને જાઓ, તો ડૉક્ટરના દવાખાનામાં ઓલું બધું બની ગયું છે, લાશોને એવું કોઈક લઈ ગયું છે, તો હું દવાખાને એટલે આવ્યો છું કે મેં કીધું આપણે ખબર કાઢી આવી, પાડોશી છે ને એટલે, અને મને તમે બધા બહુ વાલા, મારે પહેલેથી તમારે બધાને એટલી લાગણી, એટલે હું દવાખાને આવ્યો ને. અને ડૉક્ટરના આપણે દવાખાને નકરા પોલીસવાળા હતા, તો પોલીસવાળાએ મને માર્યો, એટલે આણે માર ખવડાવ્યો હોય ડૉક્ટરે, એટલે ડૉક્ટરને હું માર્યા વિનાનો જવાનો નથી.
હવે ડોક્ટરને કાંઈ ન મરાય ઝોંગા ભાઈ, હવે એ ડોક્ટર છે એ ભગવાન કહેવાય, આપણે કાંઈ એને મારવા નથી. ડોક્ટરને નો કાંઈ તમે કહેતા, મારતા નહીં હો ને.
નારે ના, મને માર ખવડાવ્યો છે પોલીસવાળા પાસે ડૉક્ટરે, એ પોતે પોગી નથી શકતો ને તો પોલીસવાળા પાસે માર ખવડાવ્યો છે. તો ને બોડે માર્યું છે હડેલા ડૉક્ટરનું દવાખાનું કેવું નામ રાખ્યું છે બોલો.
અને ઝોંગાભાઈ, તમારો ત્રાસ તો કાંઈ ઓછો નથી. હમણાં અહીંયા બધા આપણે રૂમમાં હતા, ઝીણકીને જ્યાં દાખલ કરી છે ન્યા, તો ન્યા રૂમમાં તમે એક કલાક હુઈ ગયા હતા, નાખોરા ઢળવા માંડ્યા હતા. તો ન્યા તમે હુઈ જાઓ એસી ચાલુ હોય તો, તો પછી ન્યા કોક મારે નહીં તમને, તમારા લખણ જ એવા છે.
ઈ ગોગડી બેન તમારી બધી હાચી વાત છે, મારો વાક હશે, હું એમ નથી કહેતો કે મારો વાક નહીં હોય, પણ મારે રાતનો ઉજાગરો છે ને એટલે હું બહુ ભોળો માણસ છું, ભગવાનનું માણસ છું, મારા પેટમાં કાંઈ પાપ નથી. ત્યાં એસી ચાલુ હતી મને ઊંઘ આવી ગઈ ગોગડી બેન, એમાં મારો હું વાક કયો તમે? હું કોઈ દી એસીમાં હૂતો નથી અને ક્યારેક એસીમાં હું એટલે મને નીંદર આવી જાય ગોગડી બેન.
એ તમારી બધી હાચી વાત છે મારા ઝોંગાભાઈ, કે તમે ભગવાનનું માણસ હો, પણ ન્યા તમે હુતા હોય દવાખાનાની અંદર બાયુને ડિલિવરી હોય અને બીજા ખાટલે તમે હુતા હોય અને ન્યા બીજા કોક આવે, સિક્યોરિટી આવે, નર્સુ આવે, એને નો ખબર હોય કઈ ભગવાનનો માણસ હુતો છે એમને આ ભોળો છે એમ, એમ કે કા ગાંડો હશે એમ નો કે.
હશે ગોગડી બેન, હવે ભૂલ થઈ ગઈ, હવે હું નહીં હું, બસ હું અહીંયા હુઈ જાઉં હવે આ ખાટલે ઘડીક, ઊંઘ તો હજી મને આવે છે.
હા હુઈ જાવ તમ તાર ઝોંગાભાઈ. તમારા ભાઈએ એમ કીધું છે કે હું હમણાં આવું છું, ઈ આવે છે અહીંયા દસ થી પંદર મિનિટમાં અને મારા ગોગડિયાને લેતા આવશે, એટલે જાઓ તમે પેંડા લેતા આવો, હમણાં ડિલિવરી થઈ જશે પછી આપણે આખા દવાખાનામાં બધાયને પેંડા વેચવા છે હો ને.
હા ગોગડી ભાભી, મારે વાત થઈ ગઈ, મારા ભાઈનો ફોન આવ્યો તો કે અમે હમણાં મા બાપ દીકરો આવી છે દવાખાને, અને હાલો, હું પેંડા લઈ આવું. કેટલા લાવું મમ્મી, ગોગડી ભાભી?
દસ કિલો લેતો આવજે બટા.
હા, દસ કિલો થઈ રે.
હા, તો કઈ વાંધો નહીં. બીજું કઈ લાવવાનું છે?
બીજું કપડાં ને એવું, ગોદડિયું ને એવું તો અમે લાવ્યા છીએ, એટલે ઈ તો કઈ લાવવાનું નથી. અને બીજું ન એવું લાગશે તો પછી બહારથી લઈ આવશું. અત્યારે પેંડા લેતા હો ને. ક્યારે ગોગડી ભાભી હવે આપણે ઝીણકી ભાભી ને બાવલાને રોવાનો અવાજ આવશે ને ક્યારે આપણે અંદર જઈશું ને ક્યારે આપણે એને રમાડીશું? કેવું હશે ગોગડી ભાભી? ઝીણકી જેવું હશે કા ઝીણિયા ભાઈ જેવું હશે? હમણાં રોવાનો અવાજ આવશે, હવે તો થઈ ગઈ હશે ડિલિવરી.
ઝીણકી બહુ હેરાન થઈ કા ગોગડી બટા?
બિચારી હેરાન બહુ થઈ હો શીબરી માસી. બે દિવસથી આમ ને આમ, અડધો દિવસ આજનો ગણો, અડધો દિવસ કાલનો ગણો ને આખી રાત બે દિવસથી હેરાન થયા ઝીણકુડી બિચારી. તોય કઠણ થઈ ગઈ હતી હો, નકર તો મને તો ઉપાધિ ઈ જ હતી કે આ સહન નહીં કરી શકીએ, બી જાશે, આને કાંઈ થાશે, નોર્મલ ડિલિવરી નહીં થાય, સીઝર આવશે, એવી બધી ઉપાધિ મને થાતી હતી. પણ કઠણ થઈ ગઈ બિચારી. બિચારી ભૂતડીના ફોન ઉપર ફોન આવે. હા ભૂતડી, બોલ ને. કાંઈ નહીં એલી, જો ને હવે ડિલિવરી થવાની તૈયારી છે, અમે બધા વાટે બેઠા છીએ બહાર. હા, હમણાં નાનું થઈ જાય એટલે તને ફોન કરું હો. હા, ફોટાય મોકલીશ ને, ઉપાધિ કર મને. હા, એ હારું, હાલ મૂકો હો. બિચારી ભૂતડીને કેટલી બધી આપણી બળતરા થાય કા ગોગડી ભાભી? આપણા શેરીવાળા બધાય હારા છે, બધાયને આપણી બળતરા થાય. એમાં ઝોંગા ભાઈને તો બહુ જ થાય, આપણા ઘરે ને ઘરે રે અને ઈ બોલો દવાખાને હોતો ને અત્યારે આવ્યા ઈ બોલ. હાચી વાત છે ગોગડી ભાભી. અને તમારે તો ટેન્શન લેવાનું જ નહીં હો તમારા ઘરવાળાનું, એને સીધીનો કરવાનો છે. હું એક આમાંથી છૂટી થાવ ને પછી એનો વારો પાડવાનો છે હો ને. અરે હું ટેન્શન કાંઈ લેતી જ નથી, એને મારી નથી પડી ને તો હવે મારી નથી પડી, હું રોતી જ નથી હવે. તમે મને સમજાવી ને ત્યારની ગોગડી ભાભી. હું મારા સબસ્ક્રાઈબર ને મારા ફોલોવર સાથે વાત કરી લઉં હો લંગુબેન, કે ઓલા વિડીયોમાં મેં કીધું હતું કે ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના દિવસે હું અમદાવાદ આવવાની છું, તો ઘણા બધાએ કમેન્ટમાં કીધું હતું મારે આવવું છે, મારે આવવું છે, હું અમદાવાદ રહું છું. તો ફ્રેન્ડ, આ વિડીયોમાં હું સ્ક્રીન ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપી દઈશ, તો તમે મને મેસેજ અથવા કોલ કરી શકો છો. Thank you. અને મેં તમને મારા હમ દીધા હતા કે મારા હમ અમદાવાદ રહેતા હોય તો આવજો પાક્કું. ઓકે, મજા આવશે ફ્રેન્ડ. બીજી એક વાત કહેવા માંગુ છું ફ્રેન્ડ, જો તમે ફેસબુકમાં વિડીયો જોતા હોય તો ફોલો કરજો અને આપણે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ફ્રેન્ડ, કારણ કે વિડીયો બનાવવામાં મારે બહુ મહેનત થાય છે. મેં કોઈ દી સબસ્ક્રાઈબ કરવાનું કીધું નથી, ફોલો કરવાનું કીધું નથી, પણ આજે મને એવું દિલથી થયું કે મારા વાલા ફ્રેન્ડને હું દિલથી કહું કે તમે સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. Okay, thank you. અને તમારા બધાની કમેન્ટ વાલી વાલી એવી વાંચવાની મજા આવે છે ને, મારું દિલ ખુશ થઈ જાય છે ફ્રેન્ડ. Thank you. તમારો બધાનો આટલો પ્રેમ ન હોત ને તો હું કદાચ જીવતી જ ન હોત. તો તમારા બધાનો દિલથી આભાર ને thank you. ધ્યાન રાખજો તમારું હો. હાશ ભગવાન, તમારો આભાર લ્યો. અમારો બાવલાનો અવાજ આવી ગયો રોવાનો, તો હવે બીજા ભાગમાં જોવાનું ભૂલતા નહીં મારા વાલા વાલા ફ્રેન્ડ. Thank you.